નાની વાતમાં આપણે આજે પુસ્તક છે પ્રભાતી ભક્તિવર્ધિની ભાગ બે, એની અંદર પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ આ બધા ગ્રંથ આવેલા છે. એમાં પુષ્ટિ દ્રઢાવ ગ્રંથમાંથી પ્રસંગ બીજો એ મોટો છે, એમાં બ્યાસીમાં પાના નંબર ઉપરથી લઉં છું. સફેદ પુસ્તિકા છે બે હજાર આઠની સાલની, એમાંથી વાંચું છું. વૈષ્ણવનું કર્તવ્ય સમજાવે છે કે વૈષ્ણવે હંસનો ગુણ લેવો. જે મુક્તાફળ વિના ચાંચ ન બોળે તેમ પોતાના પ્રભુ વિના બીજે ઠામ મન ન ઘાલવું. એટલે કે મોતી હોય ને એનો જ ચારો ચરે, એ વિના ચાંચ નીચે ન મૂકે હંસ. એટલે વૈષ્ણવને જ્યાં ઠાકોરજી હોય ને ત્યાં જ એની વાતો કરે, બાકી લૌકિક વાતો પણ ન કરે, બીજા અન્ય દેવી દેવતાઓની પણ વાત ન કરે. એવો ગુણ વૈષ્ણવે હંસનો લેવો એવું સમજાવે છે. જેમ નરસિંહ મહેતે પોતાની ટેક મૂકી નહીં, મરણ લગી લાજા રાજા માંડલિક ખડક લઈને માથે ઊભો રહ્યો, તેઓ પોતાની ટેક ન મૂકી. પછી ઠાકોરજીએ હાર આપ્યો અને નરસિંહ મહેતાને કૃપા કીધી. રાજા માંડલિકે વૈષ્ણવનો દ્રોહ કીધો, એ માટે એ મલેચ થયો. વૈષ્ણવે પતિવ્રતાની ટેક રાખવી, પોતાના પ્રભુજીને હરદામાં રાખે એને વૈષ્ણવ કહીએ. જેને પરણ્યા છે એ જ આપણા ધણી. વળી લૌકિકમાં પરણ્યા હોઈએ એ સ્ત્રી પોતાના ભરથારને મૂકીને બીજાને ભજતી નથી. કોઈ કાંઈ કહે છે તે ઉપર રીસ કરે છે, ગાલી દે છે, વઢે છે. એટલે કે અહીંયા એમ કહેવા માગે છે કે પત્ની પોતાના પતિની વિરુદ્ધ અગર કોઈ બોલે તો એની સાથે ઝઘડી લે છે ને વઢી દે છે, તો એ તો એક જ જન્મનો સંબંધ છે, તો તેનું પતિવ્રતાપણું રાખે છે. આ તો આપણા જન્મો જન્મના ધણી છે, તો તે ઉપર કેમ ટેક ન રાખીએ? વળી કોક કહેશે કે સ્માર્ત ક્યાં, તે વૈષ્ણવ ક્યાં? એ ઉપર કહે છે કે જેને સ્વરૂપ નિષ્ઠા નથી આવતી તે સ્માર્ત, અને સ્વરૂપ નિષ્ઠા આવી એ વૈષ્ણવ. એટલે અહીંયા આટલા ફકરામાં એમ સમજાવ્યું કે લૌકિક પતિને પણ કોઈ કહી જાય તો કેવા બાંધવા નીકળી પડીએ છે કે કંઈ કહેવાનું નહીં. એવી રીતે આ તો આ જન્મના છે, આ જન્મ પછી બીજો આવતા જન્મનું કંઈ ખબર નથી. આ તો આ ઠાકોરજી જે છે આપણા ધણી જન્મો જન્મના છે, અલૌકિક ધણી છે, તો એની ટેક તો આપણે રાખવી જોઈએ. આ જન્મના ધણી પૂરતી રાખીએ છીએ તો પછી જન્મો જન્મના ધણીની તો ટેક રાખવી જોઈએ એમ સમજાવ્યું. હવે વૈષ્ણવે શું કરવું એ ઉપર કહે છે કે જુગલ સ્વરૂપ પ્રભુ જે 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 આપણા પ્રભુજી દર્શન આપે છે એવું સ્વરૂપ મનમાં ધરીને સેવા કરવી. એટલે આપણા ઘરે માથે બિરાજતા ઠાકોરજી જુગલ સ્વરૂપે બિરાજે છે એવું ભાવથી સેવા કરવી. પ્રાતઃકાલે ઉઠીને ભગવત સ્મરણ કરીને દેહકૃત્ય કરીએ, દંતધાવન કરીએ, એટલે કે પ્રાતઃકાલે પ્રભાતી બોલીએ, આપણા ભગવદીઓને દંડવત પ્રણામ કરીએ, માળાજીના દર્શન કરીએ, ચરણામૃત લેવું, દંત ધાવન કરીએ, સ્નાન કરીએ, ચરણામૃત લઈ તિલક ચરણામૃત કરવા, પછી શ્રીજીને ઘણી ઘણી મનોહાર વિનંતી કરીને જગાડવા, પછી સિંહાસને બેસાડવા, પછી ભોગ સમર્પીએ, પછી શૃંગાર કરાવીએ, એટલે ભોગ એટલે કે મંગળા ભોગ, પછી શૃંગાર કરાવીએ, પછી રાજભોગ સમર્પીએ, બીડી સમર્પીએ, પછી શ્રીજીને પોઢાડીએ, પછી ઉત્થાપન કરાવીએ, પછી શયન કરાવીએ. શ્રીજી તો બાલક છે, તે માટે ઘણા ઘણા ખેલવણા સોગઠાબાજી આગળ મૂકીએ, ઉત્સવે રથે બેસાડીએ, શ્રાવણ મહિને હિંડોળે ઝુલાવીએ, બાળકની પેઠે લાડ લડાવીએ. નિવેદની વૈષ્ણવ જે સમર્પે એ શ્રીજી સર્વથા શ્રી સ્વામીજી સંયુક્ત આરોગે છે. વળી કોઈ એમ કહેશે કે શ્રી ગોસાઈજી, શ્રી ગોપેન્દ્રજી દ્વિજરૂપ પ્રગટ્યા છે, તે શુદ્રના હાથનું કેમ આરોગે? દ્વિજ એટલે કે બ્રાહ્મણ, બ્રાહ્મણને દ્વિજ કહ્યા એટલે કે એમને બે વાર જન્મ એટલે દ્વિજ કયા. એટલે એક તો જન્મે ત્યારે, પછી જનોય પામે ત્યારે, એટલે એને દ્વિજ કહેવાય છે, એટલે બ્રાહ્મણને દ્વિજ કહેવાય. એટલે અહીંયા કીધું કે દ્વિજ રૂપ પ્રગટ્યા તો શુદ્ર હાથનું કેમ આરોગે? એટલે કે બીજું કોઈ દ્વિજ ન હોય એના હાથનું કેમ આરોગે? એ ઉપર કહે છે કે સમર્પણ આપીને દ્વિજરૂપ કહે છે, કરે છે. એટલે કે જીવને જ્યારે સમર્પણ આપે છે ત્યારે જીવ પણ દ્વિજરૂપ થઈ જાય છે. કેવી રીતે? આપણે પણ પહેલાં જ્યારે શરણ જન્મ લઈએ છીએ ત્યારે એ જન્મ છે, પછી જ્યારે શરણદાન પામીએ છીએ ત્યારે આપણો બીજો જન્મ છે, નવો જન્મ છે, એટલે વૈષ્ણવ પણ દ્વિજ કહેવાય. એ અહીંયા સમજાવે છે કે ઠાકોરજી પોતે દ્વિજરૂપ પ્રગટ્યા છે તો એ શુદ્રના હાથનું નથી આરોગતા, વૈષ્ણવ કરે છે. વૈષ્ણવ એટલે કે પોતા પોતે શરણદાન આપીને એમને દ્વિજ બનાવે છે, આપણને બધાને દ્વિજ બનાવ્યા. એટલે ઠાકોરજી ત્રણ સરી માળા આપણને દઈને આપણને દ્વિજ કરે છે, ત્યારે તેના હાથનું આરોગ્ય છે. માટે વૈષ્ણવે ત્રિસરી માળા પહેરવી, એ વિના રહેવું નહીં. એ પ્રસાદ લઈએ તો મન બુદ્ધિ શુદ્ધ થાય, દેહ શુદ્ધ થાય અને વૈષ્ણવતા આવે. એટલે ઠાકોરજી એ આપણને માળા બાંધી બંધાવીને ઠાકોરજીને ભોગ ધરવાનો અધિકાર આપ્યો. હવે એ અધિકારનો આપણે લા ઉપયોગ નથી કરી રહ્યા, એમને એમ એળે જવા દઈએ છીએ આ દેહ, આ અધિકાર.
તો પછી એ વૈષ્ણવ થયાનું શું કામનું? શું આપણને એ લાભ મળ્યો? જે આપણને ઠાકોરજીને સેવા કરવાનો લાભ ન મળ્યો તો વૈષ્ણવ થયાનો શું મતલબ? એમ અહીંયા સમજાવે છે કે માળા વગર રહેવું નહીં, પ્રસાદ લઈએ. પ્રસાદ લઈએ એટલે અગાઉ એમ સમજાવ્યું કે ઠાકોરજીને ભોગ ધરવાનો આપણને દ્વિજ કરીને અધિકાર મળ્યો છે, એટલે ભોગ ધરીએ, સેવા પ્રકાર સમજાવ્યો. પછી એ પ્રકાર પછી આપણે પ્રસાદ લઈએ, એના દ્વારા મન અને બુદ્ધિ અને દેહ આ બધું પ્રસાદ જ્યારે આપણા અંગમાં જાય છે ત્યારે આપણું મન, બુદ્ધિ અને દેહ શુદ્ધ થાય છે. વૈષ્ણવે પાષાણની ટેક લેવી, જેમ સંસારરૂપી સમુદ્રમાં પ્રગટ થાય છે, પાષાણ પ્રગટે છે તે સંસારરૂપી જલ ભર્યું છે, તેમ પથ્થર થઈને રહે તો ભીતર જલ સ્પર્શ ન કરે. એટલે કે આ સંસાર સાગર છે અને આપણે પાષાણની જેમ સંસારમાં રહેવાનું અને ભીતર જળને ન જવા દેવાનું, એટલે કે ભીતર સંસારને નહીં જવા દેવાનું. પણ પૂર્વે વૈષ્ણવ છે તે માટે જલ ભેદાતું નથી. હરદામાં શ્રીજી બિરાજે છે, એટલે કે વૈષ્ણવ તો પાષાણ જેવા જ છે, ભલે સંસારમાં રહે પણ ભેદાતા નથી, કેમ કે હૃદયમાં તો ઠાકોરજી બિરાજે છે, એટલે હૃદય તો ભેદાતું નથી સંસારથી, કેમ કે સદાય ઠાકોરજી બિરાજે છે. તે અગ્નિ સ્વરૂપ છે, તેના હરદામાં રહે છે. અને ખરા વૈષ્ણવનો સંગ હોય તો એમાંથી અગ્નિરૂપ છે તેનો આશરો થાય. એવા ઉત્તમ વૈષ્ણવનો સંગ કરે તો સૂઝ પડે. સો શ્રીજી અગ્નિ સ્વરૂપ છે, અગ્નિ ઊંચો છે, એના ઉપર કાંઈ ધરીએ તો પરિપક્વ થાય અને નવનીત જેવો સ્વભાવ કોમળ છે. અહીંયા એમ સમજાવે છે કે ઠાકોરજી અગ્નિ સ્વરૂપ, અગ્નિ કુળમાંથી છે. દૂધને ગરમ કરીએ, માખણ મટીને ઘૃત થાય, તેમ લૌકિક મટીને વૈષ્ણવ થાય ને પોતાનું નામ ફરે છે. એમ ઘૃત વિના વસ્તુમાં સ્વાદ નહીં, એમ વૈષ્ણવ વિના લૌકિક તેમાં સ્વાદ નહીં. અહીંયા એમ સમજાવે છે અહીંયા એમ સમજાવે છે કે જેમ અગ્નિ વગર માખણમાંથી ઘી નથી થતું, એમ ભગવદીના સંગ વગર વૈષ્ણવ લૌકિક મટીને વૈષ્ણવ નથી થતો. જેમ એક બગડેલી વસ્તુ સર્વનો સ્વાદ બગાડે છે, એમ લૌકિક છે એ સર્વનો સ્વાદ બગાડે છે. એટલે કે લૌકિક છે એ આપણો અલૌકિકતા બગાડે છે. વળી વૈષ્ણવે તક્રનો એટલે કે છાસનો ગુણ લેવો. જેમ જેમ મથી એમ એમ નવનીત થાય, એટલે કે જેમ જેમ વલોવી એમ નવનીત થાય. અને પોતાનામાં જળ ભળે તેને પોતે સરખું કરે અને પોતે જળ ન થાય, એમ લૌકિક છોડે અને વૈષ્ણવને મળે તો વૈષ્ણવ થાય. એટલે અહીંયા એમ કહે છે કે જેમ છાશને વલોયા પછી માખણ છોડે ને છાશમાંથી માખણ થાય, એમ વૈષ્ણવ જળને છોડી દે અને માખણ નીકળે. છાશ જળને છોડી દે એમ વૈષ્ણવ સંસારને છોડી દે અને માખણ નીકળે, એવી રીતે અલૌકિકતા નીકળે.
પણ પોતે અવૈષ્ણવ ન થાય, એટલે કે પોતે લૌકિકમાં ન જાય. મનને ભગવદ સ્વરૂપ વિશે લગાડવું. તે સ્વરૂપ કયું? તે મહાઆનંદનું સ્વરૂપ છે, ઠાકોરજીનું સ્વરૂપ છે. એ મનને ઠાકોરજીના સ્વરૂપમાં લગાડવું. કળજુગમાં વલ્લભકુળમાં પ્રગટ થઈને એથી ઠાકોરજીએ અધિક સુખ આપ્યું છે. શ્રી ઠાકોરજીએ વિમુખ જનને, આસુરી જનને અળગા કરીને પોતાના જીવને નજીક રાખ્યા છે અને શરણે લીધા છે. એ ઠાકોરજીએ પ્રાગટ્ય લઈને આપણને શરણે લીધા છે એવું સમજાવ્યું. આગળ તો ઘણું છે મારવાલા, અત્યારે.